સુરત જિલ્લાના મોરા ગામ નજીક ગંદા ગટરના પાણીને સીધા જ નદીમાં છોડવામાં આવ્યાના કારણે હજારોની સંખ્યામાં માછલીઓનું મોત થયું છે આ ઘટનાએ પર્યાવરણ પર આવા પ્રદૂષણના ગંભીર પરિણામોની ચેતવણી આપી છે સ્થાનિક રહેવાસીઓ અને પર્યાવરણ પ્રેમીઓએ જણાવ્યું છે કે અંત્રીટેડ સિવેજ વોટર સીધું જ નદીમાં છોડવામાં આવ્યું છે જેના કારણે પાણીમાં ઓક્સિજનનું પ્રમાણ ઘટી ગયું છે અને જલચર જીવોનો વિનાશ થયો છે મૃત માછલીઓ નદીના કિનારે છે યોજનાઓ તાત્કાલિક ધ્યાન આપવાની જરૂર સંતુલન જાળવવું અને જલચર જીવ સૃષ્ટિનું સંરક્ષણ કરવું અત્યાર છે સંબંધિત અધિકારીઓએ આ મામલે તપાસ શરૂ કરી છે અને દોષિતો પર કાયદેસરની કાર્યવાહી કરવાનું આશ્વાસન આપ્યું છે મારું નામ દીપક પટેલ પ્રમુખ શ્રી હજીરા કાઠા વિસ્તાર

એના કારણે લાખો માછલા મળી ગયા છે અને દરિયાઈ જીવ સૃષ્ટિ પર સંકટ ઉભું થયું છે સાથે સાથે હજીરા કાંઠા વિસ્તારના ગામ લોકો પર ગામ લોકોના આરોગ્ય પર પણ ગંભીર પ્રસાર ઉભો થયો છે જેના કારણે અમે ચિંતામાં છીએ અને અમે આ પીઆઈ ગોયલ સાહેબ સામે કડક માં કડક પગલા ભરવામાં આવે એના એ બાબતે અમે આજે આવેદનપત્ર આપ્યા છીએ